ફાઇનલી અમે જમી કરવી અને પહોંચી ગયા છીએ અમારા સગન દાદાને ત્યાં. એમણે ગણપતિ બાપા બેસાડ્યા છે. તો બહુ સમયથી અમને આમંત્રણ આપતા કે ભાઈ તમે મહેન્દ્રભાઈ આરતી કરવા આવો, દર્શન કરવા આવો ગણપતિ બાપાના. તો આજે ગણપતિ બાપાનો હુકમ થઈ ગયો છે અને અમે સગન દાદાને અહીંયા આરતી કરવા માટે પહોંચી ગયા છીએ. તો ચાલો બધા સાથે મળી અને ગણપતિ દાદાની આરતી કરીએ અને દર્શન કરીએ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ. વાટકીમાં શીરો.
ગણપતિ બાપા હીરો
પાણી મેડલ, પાણી મેડલ. ઠંડુ પાણી બોટલમાં. એક ફૂલ, બે ફૂલ.
છે. અમારા સગન દાદાનું મકાન એ હજી અમે લગભગ દોઢેક વર્ષ થયું છે. દોઢેક વર્ષ પહેલાં અમે આખું તોડીને કમ્પ્લીટ બનાવ્યું છે અને એ પણ હું મારા પ્લાનથી બનાવ્યું છે. હું તમને આખા મકાનનો વ્યૂ બતાવીશ કઈ ટાઈપનું છે. જ્યાં ગણપતિ બાપાની સ્થાપના કરી છે એ જગ્યાએ પાર્કિંગ છે, પાર્કિંગ ડિઝાઇન કર્યું છે અને અગિયાર ફૂટની હેઠ છે પાર્કિંગની. તો આપણે ગણપતિ બાપાની આરતી પણ કરી છે અને ગણપતિ બાપાના દર્શન પણ કરી લીધા છે. તો અમારા બધા જ દર્શક મિત્રોને ગણપતિ બાપાના દર્શન કરાવી દો. પહેલાં તો આપણે ભાઈ પાર્કિંગમાંથી છે ને ગ્રાઉન્ડ ફ્લોરમાં છે ને નીચેના ભાગમાં એક મેઇન હોલ બનાવ્યો છે. મસ્ત મજાનો વિશાળ હોલ છે અને એમને રેડીમેડનું કામકાજ છે.
રેડીમેડ કામકાજ છે, એટલે અહીંયા ટ્રાયલ રૂમ છે અને આ જગ્યાએ એલિવેશનમાં ડક ડિઝાઇન કરવામાં આવ્યો છે. જો કુર્તીનો ભાઈ એમને કામકાજ છે, રેડીમેડ કુર્તીનું ઓનલાઈન સેલિંગનું કામકાજ છે. અહીંથી સાઈડ જગ્યાનો વ્યૂ છે, ક્રોસમાં છે. તો એમની સીડી છે ને આપણે એ રીતની ડિઝાઇન કરી છે કે જે જગ્યાએ ક્રોસ જગ્યા છે ને એ વેસ્ટેજ ના પડે અને એ જગ્યાનો પણ આપણે ડબલ ફ્લાઇટની અંદર સીડીનો ઉપયોગ કરી લીધો છે. એટેચ ટોયલેટ બાથરૂમ છે અને સાઈડમાં નાનો અમથો સ્ટોર રૂમ છે અને અહીંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે હોલ છે એમનું વેન્ટિલેશન એટલે કે બારી પણ આપવામાં આવી છે. અને સીડીના નીચેના ભાગમાં નાનો અમથો સ્ટોર રૂમ છે. સીડી અઢાર બાય બારની ડિજિટલ ટાઇલ્સ લગાવવામાં આવી છે અને મસ્ત મજાનું એક એમ એકદમ બ્લેક એન્ડ વ્હાઇટનું કોમ્બિનેશન કરવામાં આવ્યું છે અને ટોપ ઉઠાવવા આવે છે. તો સીડીની અંદર ગ્રેનાઇટ લગાવવામાં આવ્યો છે અને જે લેન્ડિંગ આવે લેન્ડિંગમાં ચોવીસ બાય ચોવીસ વિક્ટ્રીફાઈ ટાઇલ્સ લગાવવામાં આવી છે. અહીંયા નાનું અમથું સ્ટોરેજ આપવામાં આવ્યું છે, એમને પણ દરવાજા કરી અને મઢી દીધું છે. જો સાઈડમાં ત્રણસો ચાર ગ્રેડમાં સ્ટીલની રેલિંગ બનાવી છે. સીડી છે ને તે ડબલ ફ્લેટમાં આપવામાં આવી છે, એટલે કે સી ટાઈપમાં ડિઝાઇન કરવામાં આવી છે. અને આ ટોટલ આખે આખા બંગલો તમને વ્યૂ બતાવીશ ને, ટોટલ બંગલાનું ડિઝાઇનિંગ મારું જ છે પોતાનું. આપણે પહોંચી ગયા છીએ પ્રથમ માળમાં અને આ જગ્યાએ ઓગણીસ બાય ચૌદનો લિવિંગ રૂમની ડિઝાઇન કરવામાં આવી છે અને મસ્ત મજાનું એકદમ સિમ્પલ પીઓપી કર્યું છે અને ટીવીનું યુનિટ બનાવ્યું છે. જો મહેમાન પહોંચી ગયા છે અને ઘર ધણીને તો હજી જમવાનું પણ બાકી છે. જો આ તમને અમારા ઘરનું તો દર દર વખતે તમને દરરોજ મેનુ બતાવું છું, પણ આજ અમે છે ને તમા અમારા સગન કાકાને અહીંયા આવ્યા ને એના ઘરનું મેનુ બતાવી દઉં. જો ભાઈ બટેકા પૌવા છે. આ શેનું શાક છે એમાંથી? તુરિયાનું શાક છે. તો આ ભૂંગળા લાગે છે, ભૂંગળા. જો કાંદા છે, પછી સેવ છે અને ગરવાનો રોટલી હશે. અમારે અને સગન કાકાને છે ને એકદમ ક્લોઝ રિલેશન છે, એટલા માટે આપણને ફ્રેન્કલી તમને બતાવું છું. તો ભાઈ આ એક પહેલા નંબરનો બેડરૂમ છે. મેઇન હોલની અંદરથી જ બંને બેડરૂમની એન્ટ્રી છે. જો એક આપણે પહેલા નંબરના બેડરૂમની અંદર જઈએ આપણે તો એ જગ્યાએ એક આ ટાઈપનો છે. આ એક સ્ટોર રૂમ છે અને એમની એક બારી આપવામાં આવી છે ડકની અંદર, અને આ બાર જે સીડીનો ગેપ છે એ જગ્યાએ એક બારી આપવામાં આવી છે. અને આ જગ્યાએ એટેચ ટોયલેટ બાથરૂમ છે. જો જો એટેચ ટોયલેટ બાથરૂમ છે આ જગ્યાએ.
મેઇન હોલની અંદરથી બીજા રૂમની એન્ટ્રી છે, બીજા બેડરૂમની એન્ટ્રી. એ જગ્યાએ એમને સિંગલ જ બારી મળે છે. જે પાછળના ભાગમાં સેન્ટરમાં ડક આપ્યો છે એ જગ્યાએ એમની બારી છે. અને આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ છે અને એમની ઉપર એક માળિયું બનાવવામાં આવ્યું છે. માળિયું મસ્ત જો એકદમ લેટેસ્ટ ફર્નિચર કરી અને મઢી દેવામાં. બાથરૂમની ટાઇલ્સ પણ એકદમ એન્ટિક છે, ડિઝાઇન જોરદાર. અને જે કંઈ ડિઝાઇન બિઝાઇનનો આઈડિયા છે ને એ આપણે પાર્ટીને આપીએ, પછી એમને ગમે ગમે એ ટાઈપનું આપણે એમને કામ કરી દેતા હોઈએ છીએ. જો તો તમને મિત્રો આ ડિઝાઇન કેવી લાગી? જો તમને સારી લાગી હોય તો કમેન્ટ કરજો. આ બેડરૂમમાં બેડની બાજુમાં ડ્રેસિંગ કાચ આપી દેવામાં આવ્યો છે અને બેડની ઉપર જો ઢીંગલીનો મસ્ત મજાનો પોજ આપ્યો છે. હા, અને બેડની જમણી સાઈડ વોર્ડરોબનું ફર્નિચર કરવામાં આવ્યું છે. અને અત્યારે લગભગ ટ્રેન્ડની અંદર છે ને સિમ્પલ પીઓપીની ડિઝાઇન ચાલુ છે અને પ્રોફાઇલ લાઇટ ડિઝાઇન કરતા હોય છે. તો હવે અહીંયા ઘરધણી બેસી ગયા છે જમવા માટે. જો અમારા આનંદભાઈ છે, અમારા આનંદભાઈ બેઠા છે, અમારા સગન દાદા બેઠા છે, અમારા બા છે, આ ઢીંગલી છે, અમારા ભાભી છે અને અમારા કુમાર છે. આ જમાઈ તો લગભગ ઘર જમાઈ જ લાગે છે. અમારા બેન આણું ગયા છે અને એમને બાબો નાનો થયો છે. તો અત્યારે થોડી વાર પછી આપણે પાર્ટી કરવાની છે પેંડાની. ભાઈ મેઇન હોલની અંદરથી રસોડાનું વાહ કેટલું જોરદાર ડેકોરેશન કર્યું છે. આ જગ્યાએ ક્રોકરી કબાટ આપ્યો છે. ઉપરના ભાગમાં માળિયા બનાવ્યા છે એટલે માળિયાનું પણ ફર્નિચર કરી દેવામાં આવ્યું છે. આખા બંગલોના ફર્નિચરનું એક જ થીમ છે અને સિમ્પલ સોબર. આ જગ્યાએ ગેસની પોઝિશન છે અને મેગ્નેટિક ચીમની છે. અને જે મેઇન બજારનું એલિવેશન પડે ને એ જગ્યાએ અહીંયા બારી ડિઝાઇન કરવામાં આવી છે. ખાંચો છે અને સેન્ડવિચ કિચન પ્લેટફોર્મ છે એલ ટાઈપમાં અને સાથે સાથે સર્વિંગ ટેબલ પણ ડિઝાઇન કરવામાં આવ્યું છે. રસોડાની બહાર નીકળો એટલે એક્ઝેક્ટ બાજુમાં જ ચોકડી આપવામાં આવી છે. વોશિંગ મશીનનો પોઈન્ટ છે અને બાજુમાં એટેચ ટોયલેટ બાથરૂમ છે. આ કોમન ટોયલેટ બાથરૂમ છે, એટલે કે કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય તો એમને યુઝ કરવા માટે જે મેઇન હોલ છે એ જગ્યાએથી પણ એમનો ઉપયોગ થઈ શકે એ ટાઈપનું ડિઝાઇનિંગ કર્યું છે. જો આ મેઇન હોલનો દરવાજો છે અને આ છે સામે વોશિંગ પોઈન્ટ. આ ત્રણેય બાળકો છે ને શાંતિથી બેઠા છે. એનું કારણ કેવું છે ખબર તમને? જો ભાઈ અહીંયા ટીવી ચાલુ છે. જો તો ભાઈ આપણે પ્રથમ માળથી બીજા માળ તરફ જઈએ એટલે સેમ સીડીની ઉપર જ સીડીની પોઝિશન લેવામાં આવી છે અને એ જ રીતનું સેમ આ જગ્યાએ સ્ટોરેજ આપવામાં આવ્યું છે અને આ જગ્યાએ પછી ડબલ ફ્લાઇટમાં સીડી ડિઝાઇન કરવામાં આવી છે અને સેમ પોઝિશન એ જ રીતની છે. મેઇન હોલ છે એમની ઉપર મેઇન હોલ ડિઝાઇન કરવામાં આવ્યો છે.
અને સાઈડની ગેલેરીથી સામેની side common toilet bathroom design કરવામાં આવ્યા છે. અને અહીંથી પાછું રસોડાનો દરવાજો આપી દેવામાં આવ્યો છે, એમનું વેન્ટિલેશન ઉપર છે. તો ભાઈ આ જગ્યાએ હજી ફર્નિચર કરવાનું બાકી છે. બાકી દિવાલ ટાઇલ્સો આ તે પેલું બધું એ જગ્યાએ કમ્પ્લેટ. કિચન પ્લેટફોર્મ બનાવી નાખ્યું છે, દિવાલ ટાઇલ્સો કમ્પ્લીટ કરી દીધી છે. જો સેમ પ્રથમ માળ ઉપર છે એ જ રીતનું સેમ બીજા માળ ઉપર બનાવવામાં આવ્યું છે. અને આ છે પહેલો બેડરૂમ અને આ છે બીજો બેડરૂમ. બંને બાજુ બેડરૂમના દરવાજા મેઇન હોલની અંદરથી પડે છે અને આ જગ્યાએ મેઇન હોલની બારી આપવામાં આવી છે અને આ જગ્યાએ રસોડાનો ગેટ દેવામાં આવ્યો છે. અહીંથી ઉપર જવા માટે સેમ ડબલ ફ્લેટની સીડી ડિઝાઇન કરવામાં આવી છે, જો સેમ. અને ઉપરના ભાગમાં સીડી cabin plus store room, store room આવડો સ્ટોર રૂમ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એટલે કે ગ્રાઉન્ડ ફ્લોરથી માંડી અને સેકન્ડ ફ્લોર સુધી જે કોર્નરમાં ક્રોસ જગ્યા પડે છે એ જગ્યાનો ઉપયોગ આપણે કરી લીધો છે અને એ જગ્યાએ મસ્ત મજાની સીડી ડિઝાઇન કરી અને બેસાડી દેવામાં આવી છે. ભાઈ ચારે બાળકોને તો મોજ પડી ગઈ, પણ અમારા આનંદભાઈને પણ મોજ પડી ગઈ, કારણ કે છે ને જો ભાઈ કાર્ટૂન ચાલુ છે ટીવીમાં, ટીવીમાં કાર્ટૂન ચાલુ છે. આ જો આ છે અમારે જમાય, ઓનલાઈનના મોટા શેઠિયા છે. અત્યારે વાગી ગયા છે રાતના સવા અગિયાર અને અમારે અમદાવાદમાં નિકોલમાં વરસાદ થઈ ગયો છે ચાલુ. જો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે, લગભગ દસેક મિનિટ જેવું થયું હશે.